પૂછો જમાને શુભ પાવન અવસર નિમિત્તે અત્રે ઉપસ્થિત શાહ ના ટ્રસ્ટી શ્રી બારતી બધારે મહેમાન શ્રી આદરણીય ગુરુજનો તેમજ મારા વિદ્યાર્થીઓ ભાઈઓ તથા બહેનો આજે આપણા દેશ ઉપસ્થિત છું તો તેમના મારી નમ્ર વિનંતી લાલા લજપતરાય નો જન્મ પંજાબ રાજ્યમાં આવેલા મોગા જિલ્લામાં

ભાગ લીધો તેમણે ભારત ની રાષ્ટ્રીયતા ને આકાર રાખવા માટે પત્રકારિતા તેમજ અનેક સમાચાર પત્રો નિયમિત

ત્યાં લાઠી ચાર્જ માં લાલા નજપત